આજે હું તમારી સાથે ખીચુની રેસીપી શેર કરી રહી છું, જેને આપણે પાપડીનો લોટ પણ કહેતા હોઈએ છીએ. મારું અચૂક માપ તમને બધાને પસંદ આવે છે. હું નવી રીતે તમારી સાથે ખીચું શેર કરું છું. તમે બાળકોનો ડબ્બો ભરતા હોય, તમારું પોતાનું ટિફિન ભરતા હોય કે હસબન્ડને આપતા હોય, ગેટ ટુગેધર હોય, પાર્ટી હોય, સ્ટાર્ટર્સ હોય, કેવી પણ રીતે તમારે ખીચું પીરસવું હોય તો આ મેથડ તમને ખૂબ જ ઉત્તમ લાગશે, જેમાં હાથ પણ નહીં બગડે. આ વિડીયોમાં હું આભાર માનવા માંગુ છું કે આપણા ઇન્ડિયામાં તો ખીચુની રેસીપીને તમે લોકોએ ખૂબ વખાણી, પણ ઇન્ડિયાની બહાર આપણા ભારતીય ભાઈ બહેનો જેને U S A, U K, France, Italy, Germany, Australia આ બધી જગ્યાએ ખીચુની રેસીપી જોઈ અને પરફેક્ટ રીતે શીખી. આજે બધા જ ભાઈ બહેનો માટે હું અલગ રીતે ખીચુની રેસીપી બનાવી રહી છું, જે તમે લોકોને ખૂબ જ ઉપયોગી નીવડશે.
આ રીત તમને ગમે તો મારી એક જ રિક્વેસ્ટ છે કે મને કમેન્ટ કરજો. તમારી કમેન્ટ વાંચવાની મને ખૂબ જ ગમે છે અને એના રિપ્લાય હું તરત જ આપું છું. તો લાઈક અને કમેન્ટ ચોક્કસ કરજો. તો ચાલો શીખી લઈએ ખીચું. દોઢ બાઉલ ચોખાનો લોટ લેવાનો છે. દસથી બાર લીલા મરચાં તીખાસ પ્રમાણે લેવાના છે. જીરું, અજમો, મીઠું અને પાપડખાર. તલ ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખી શકાય છે. તો ચાલો ચાલુ કરીએ. હવે આ બાઉલ અને જેમાં લોટ લીધો છે એ બંને બાઉલ સરખા છે. દોઢ બાઉલ લોટ છે એટલે પાણી લેવાનું ડબલ, એટલે ત્રણ બાઉલ પાણી લેવાનું. એક તપેલીમાં આપણે ડાયરેક્ટલી પાણી જ થી શરૂઆત કરીશું. એક, બે અને ત્રણ. પાણીનું માપ ખીચું માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. વધારે પાણી પડે તો લમ્પ્સ પડી જાય અને ઓછું પડે તો લોટ કોરો રહે. તો સરસ રીતે પાણીને ઉકળવા દેવાનું છે. તેમાં નાખીશું દોઢ ચમચી જીરું અને એક ચમચી અજમો. લીધેલા મસાલામાં જે આપણે લીધા છે તે બધા જ મસાલા આપણે પાણીમાં એડ કરી દઈશું. એટલે કે લીલું મરચું, મારી ફેમિલીમાં થોડો તીખો લોટ ભાવે છે એટલે દસથી બાર મરચાં લીધેલા છે. આનું માપ તમે બદલી શકો છો. પાપડખાર એક ચમચી લીધો છે.
એક મોટી ચમચી લીધો છે અને સાથે લીધું છે મીઠું. મીઠું પણ પોતાના સ્વાદ પ્રમાણે નાખવાનું રહેશે. હવે જેમ જેમ પાણી ઉકળશે તેમ તેમ પાણીનો રંગ ઘેરો થતો જશે. પાણી સરખું ઉકળે ત્યાં સુધી આપણે રાહ જોવી જ પડે અને તો જ લોટનો સ્વાદ આવે. સરસ રીતે પાણી ઉકળી ગયું છે. આપણે હાથમાં વેલણ લઈ લીધું છે અને વેલણને તેલ લગાવી દઈશું એક બાજુ. એના પહેલાં આપણે પાણીને ચાખી જોઈશું કે પાણીનો સ્વાદ થોડો આગળ પડતો હોવો જોઈએ. એક ચમચી તેલ નાખી દઈશું, જેના લીધે ખીચું આપણું તપેલીમાં ખૂબ ચોંટશે નહીં અને સરસ રીતે મિક્સ પણ થશે. હવે સમય થઈ ગયો છે લોટ નાખવાનો. ત્રણ વાડકી પાણીમાં દોઢ વાડકી લોટ આપણે નાખી દીધો છે અને તેને ધીમો તાપ કરીશું, અથવા જો તમે ફટાફટ હલાવી ન શકો તો ગેસ બંધ કરીને પણ તેને હલાવી શકાય છે. ખીચું સરસ રીતે ફટાફટ હલાવવાનું રહેશે. આ માપ પ્રમાણે જો તમે ખીચું બનાવશો તો તમારે એ વાતની ચિંતા કરવાની જરૂર નથી કે મારું ખીચામાં ગાંઠિયા પડશે, લમ્પ્સ બાજી જશે કે કોરો રહેશે. બિલકુલ નહીં. આ માપથી તમારું ખીચું પરફેક્ટ જ બનશે. મોરઓવર, આને આપણે જે ખીચું આપણે તૈયાર કર્યું તેને હવે આપણે એક પ્લાસ્ટિકની કોથળી લઈશું અને તેમાં થોડું તેલ નાખી અને ત્યારબાદ એ જે લોટ આપણે બાફ્યો છે તેને જ આપણે અહીંયા થોડોક સ્મૂથ કરીશું. અને આ જ એની નવી ટેકનિક છે, જેના લીધે તમે લોકો ઇઝીલી આપણે લંચ બોક્સમાં હાથ બગાડ્યા વગર પાર્ટીઝમાં કે કોઈ પણ જગ્યાએ આપણે ઇઝીલી આ ખીચું લઈ જઈ શકીએ છીએ અને ખાઈ પણ શકીએ છીએ. તો આવી રીતે આ ગરમ ગરમ લોટને આપણે પ્લાસ્ટિકની કોથળીની અંદર સરસ આવી રીતે દબાવી દબાવી અને સ્મૂથ કરી દેવાનું છે. ગરમ હોવાથી થોડોક સમય લાગશે, પણ એનો બિલકુલ વાંધો નથી. આરામથી આપણે તેને સ્મૂથ કરવાનો છે. ખૂબ જ ઇઝી અને હેન્ડી રેસીપી છે. આ ખીચું પીરસવાની ટેકનિક એકદમ અલગ છે અને જો તમે સ્કૂલમાં છોકરાઓને આપશો તો એ પણ હેપી થઈ જશે. એમને હાથથી ખાવું નહીં પડે, તેથી એ લોકોને એમના ફ્રેન્ડ્સની સામે શરમ પણ નહીં આવે.
થઈ ગયો છે.
ઓફિસમાં આપણે લઈ જતા હોઈએ છીએ અને જ્યારે ખીચું હાથથી ખાઈએ છીએ ત્યારે હાથ ઘણા તેલવાળા થઈ જતા હોય છે અને પાછું આપણે કામ કરવાનું હોય છે. હવે આવી રીતે રોલ કરી અને આપણે તેના ઇક્વલ પીસીસ પાડી દઈશું અને આપણે હાથથી પણ પાડી શકીએ છીએ અને ચપ્પાથી પણ પાડી શકીએ છીએ. તમારી અનુકૂળતા પ્રમાણે તમારે આના પીસ પાડવા. હવે આ બધા પીસીસને આપણે એક નાની થાળીમાં તમે ભેગા કરી લો અને હવે આપણે તેને સ્ટીમ કરીશું. મારી ખીચુની રીતમાં હંમેશા હું બે વાર સ્ટીમ કરીને બતાવું છું, તેથી લોટ કાચો ન રહે અને પેટમાં પણ ન દુખે. હવે જે સ્ટીમર આવે છે તેને આપણે ગરમ કરવા મૂકી દીધું છે, નીચે પાણી મૂકીને, અને સ્ટીમથી આપણે આને બાફી લઈશું. દસથી બાર મિનિટમાં આ ખીચું બફાઈ જશે અને હવે આપણે તેને ઓપન કરીને ચેક કરી લઈશું કે આપણું ખીચું કેવું બન્યું છે. ટૂથપીક નાખી અને જોઈશું અને એ એકદમ ઇઝીલી બહાર આવી જાય છે, એટલે ખીચું ચડી ગયું છે. હવે સમય છે એને પીરસવાનો. સરસ રીતે બધા પીસીસ આપણે લંચ બોક્સમાં ગોઠવી દઈશું. તેના ઉપર શીંગ તેલ કે તલનું તેલ, તમને જે અનુકૂળ હોય તે આપણે સ્પ્રિંકલ કરીશું અને એકલું તેલવાળું ભાવે તો ખીચું તૈયાર છે. અને આની અંદર તમે મેથિયાનો એટલે અથાણાનો મસાલો નાખીને ઘણા લોકો ખાતા હોય છે, તો એવી રીતે પણ પીરસી શકો છો. છે ને કેટલી એકદમ હેન્ડી રીત. હવે આ ખીચું આપણે મિક્સ કરી અને એની સાથે ચમચી નથી મૂકવાની, પણ આપણે ટૂથપીક મૂકવાની છે, તેથી એક એક પીસ આપણે સરળતાથી ખાઈ શકીશું. ઓલરેડી એ મસાલાવાળો તો છે જ. અગર ઘરમાં પાર્ટી હોય કે ગેટ ટુગેધર હોય કે સ્ટાર્ટર હોય, આવી રીતે આપણે ખીચું આપણે સ્ટાર્ટર્સમાં પીરસીએ તો બધાને આનંદ પણ આવશે અને કોઈના હાથ નહીં બગડે અને પ્રેઝન્ટેશન પણ ખૂબ જ સરસ લાગશે. તો નવી નવી રેસિપીઝ જોવા માટે સુપર સહેલિયા પર તમે ચોક્કસ આવો, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો અને નવી ગુજરાતી રેસિપીઝનો આનંદ માણો. હિન્દીમાં જોવા માટે તમે કુક વિથ સહેલિયા પર જઈ શકો છો. Thank you for watching.